જ્યારથી ડભોઈમાં આવ્યો છું ત્યારથી કીધું છે કે ડભોઈને દર્ભાવતી બનાવવાનું છે. જેની જાહોર જલાલી હતી અને જે રીતનું દર્ભાવતી હતું, હવે ફરીવાર એને એના રૂપમાં લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે આ ડભોઈની એન્ટ્રીનો મુખ્ય જે રસ્તો છે એ રસ્તા આઇકોનિક રોડ બનાવવાનો નિર્મળ ગુજરાતની ગ્રાન્ટ હેઠળ એંસી લાખ રૂપિયાના ખર્ચે કૃષ્ણ સિનેમાથી આંબેડકર ચોક સુધીનો રસ્તો લીધો છે, જેમાં વચ્ચે ડિવાઈડરમાં અલગ અલગ જાતના ફૂલઝાડા આવશે. ડેકોરેટિવ સ્ટ્રીટ લાઇટોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બે ઠેકાણે ગઝીબો પણ મૂકવામાં આવશે, જેથી લોકો અહીંયા આગળ બેસી પણ શકે અને એન્જોય પણ કરી શકે. એટલે આ મુખ્ય રસ્તો હોય એને એની શોભે એ રીતનું આયોજન અત્યારે હાથ પર લીધું છે. ભવિષ્યમાં સિનોર ચોકડી સર્કિટ હાઉસથી જે રસ્તો ગામમાં આવે છે આંબેડકર ચોકથી, એને પણ લેવામાં આવશે. સાથે જ આજે ભારત ટોકીઝથી પોલીસ ચોકી સુધીનો રસ્તો જેનું રીસર્ફેસિંગ કરવાનું છે એ પણ બાર લાખના ખર્ચે ચાલુ કરવામાં આવશે. એટલે આજના દિવસે આ બે અગત્યના કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે અને એમાં મારી સાથે આપણા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, ઉપપ્રમુખ મનોજભાઈ, કારોબારી ચેરમેન તેજલબેન, સાથે જ ચૂંટાયેલા તમામ સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને ભારતીય જનતા પક્ષના તમામ હોદ્દેદારો પણ આજે અહીંયા હાજર રહ્યા છે. હું દર્ભાવતી નગરીના પ્રવેશદ્વારનો જે કોઈ ઉપયોગ કરવાના છે તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું.